ડાયરેક્શન સેન્સનો વીડિયો આપણે જોઈએ કે હિરેન દક્ષિણ દિશા તરફ ત્રણ કિલોમીટર ચાલે છે. તો હિરેન જ્યાં ઊભો છે ત્યાંથી દક્ષિણ દિશા એટલે નીચેની તરફ થશે. એ કેટલું ચાલે છે? ત્રણ કિલોમીટર. એટલું ચાલી અને પછી જમણી બાજુ વળી અને ચાર કિલોમીટર ચાલે. હવે અહીંયા એ પહોંચ્યો તો એની જમણી બાજુ થશે પશ્ચિમ દિશા તરફ. એ કેટલું ચાલે છે? ચાર કિલોમીટર. માની લો કે આ ત્રણ છે તો કિલોમીટર આનાથી વધુ થાય, તો થોડુંક મોટું રાખો, તમે સ્કેલ રાખો તો પણ ચાલે. હવે પ્રશ્ન શું છે? તો હિરેન મૂળ સ્થાનેથી કઈ દિશામાં અને કેટલો દૂર હશે? તો મૂળ સ્થાન એનું આ છે, તમે એંગલ લ્યો તો એક ખૂણો મળશે તમારી પાસે, તો એક ત્રિકોણ બન્યો છે. તો તમે ફોર્મ્યુલા મૂકો, એસીનો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસીનો વર્ગ. વેલ્યુ મૂકો, એસી તમારી પાસે છે નહીં, તો એબી કેટલું છે? માની લો નામ આપી દો એ, બી અને સી. ત્રણનો વર્ગ, અહીંયા થશે ચારનો વર્ગ બરાબર ત્રણ ત્રણ તેરી નવ અને ચોકે ચોકે સોળ. તો એસીનો વર્ગ બરાબર થશે પચીસ. હવે અહીંથી તમારે વર્ગ દૂર કરવો હોય તો એસી બરાબર રૂટ પચીસ થઈ જાય. તો રૂટમાંથી બહાર કાઢો તો એસી બરાબર પાંચ. તો અહીંયા આવશે પાંચ કિલોમીટર. તો એ મૂળ સ્થાનેથી નૈઋત્ય દિશામાં જો ક્રોસ પડે છે, જો સીધું હોત તો તમે પશ્ચિમ દિશા કહી શકત, પણ અહીંયા ક્રોસ પડે છે એટલા માટે આવશે નૈઋત્યમાં પાંચ કિલોમીટર થશે. તો તમારો આન્સર હશે નૈઋત્ય પાંચ કિલોમીટર, સી.